આપ જોઈ રહ્યા છો CHANCHUPAT NEWS. આપની સમક્ષ લઈને આવ્યું છે એક મહત્વના સમાચાર. CHANCHUPAT NEWS, Pravin Parmar. હવે જુઓ મહાનગરપાલિકા સુરેન્દ્રનગરમાં કેવા કેવા આવે છે પડકારો. પહેલા આવવાના હતા સોલંકી સાહેબ અને હવે આવે છે ગવ્હાણે સાહેબ. શું છે એમનો પડકાર? કેવી થશે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની વ્યવસ્થા? કેવા ભ્રષ્ટાચારો થયા છે અને શું કરશે આ જાબાજ અધિકારીઓ? જુઓ શું છે હકીકત.
સુરેન્દ્રનગર નગરપાલિકા બે હજાર પચીસની અંદર મહાનગરપાલિકા બની. મહાનગરપાલિકા બની છે, આજે બધાને ઉત્સવ અને આનંદ પણ છે, પણ વ્યવસ્થાનો ભાગ કેવી રીતે સરકાર કરશે એ કંઈ ખ્યાલ આવતો નથી. આજે તમે જુઓ આ ભોગાવો નદીનો પુલ, જ્યારે આ પુલની ગ્રીલ એકેય બાજુ નથી, બે બાજુ ગ્રીલો તૂટી ગઈ છે. આ ગ્રીલની અંદર માણસ ક્યારે ભોગાવામાં પડે કંઈ નક્કી નથી. રાત્રિના સમયની અંદર લાઇટો પણ ચાલુ નથી. તો આ મહાનગરપાલિકા બની ગઈ.
છેલ્લા ચાર મહિનાથી આ જે પુલ જ્યારે ચોમાસા દરમિયાન જ્યારે પાણી આવ્યું ત્યારે આની ગ્રીલ અને લાઇટના થાંભલા બધા વહી ગયા હતા. અત્યારે સુરા રતા ભાઈ જોરાવરનગર અને સુરેન્દ્રનગરને જોડતો કોઝવે જે પુલ છે, અત્યારે અનાજ જેવું લાગે છે કે આ પુલ રહ્યો ને એ અનાજ કહેવાય, કારણ કે બંને બાજુની જે ગ્રીલ હોવી જોઈએ એ ગ્રીલ છે જ નહીં. જો કાલ સવારે અકસ્માત થાય, થાંભલા નથી લાઇટના, ત્રણથી ચાર આખા રોડ ઉપરના ત્રણથી ચાર જ થાંભલા છે, એ લોકો લાઇટે ચાલુ નથી રહેતી અને આ લોકો કાલ સવારે કંઈક અકસ્માત બનશે તો એ જવાબદારી અહીંયાના નગરપાલિકાના જે તે વખતના જે પ્રમુખ હતા, કારોબારી ચેરમેન હતા, ધારાસભ્ય, આ લોકો અહીંયાથી નીકળતા જ હોય છે, છતાં ધ્યાનમાં નથી લેવાનું. અને નવાઈની વાત તો એ છે કે આની આગળના જે પુલ રહ્યા એમાં પણ ગ્રીલ નાખેલી છે, છતાં એ ગ્રીલને કાંઈ ન થયું, તો આ ગ્રીલ કેટલી તકલાદી હશે. તો આ વહીન પાણીમાં વહીન વહી ગઈ. એક જ એમાંય પાછી બે જ મહિના થયા હતા બનાવેલી.
મારું નામ કલ્પેશ જૈન. વર્ષોના વર્ષોથી વિરોધ કરી કરીને, રજૂઆતો કરી કરીને જ્યારે બોલીને થાક્યા ત્યારે બાર વર્ષે ભારતીય જનતા પાર્ટીના શાસકોનો બાવો બોલ્યો ત્યારે આ ગ્રીલ નાખવામાં આવી હતી. જે બ્રિજ બન્યાને બાર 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 વર્ષ થઈ ગયા, પછી બાર વર્ષે એ લોકોને સફાળી જાગી અને ગ્રીલ નાખવામાં આવી. વિરોધ કર્યા પછી એ ગ્રીલ માત્ર ને માત્ર એક મહિનાની અંદર ભોગાવો નદીમાં ચોમાસું દરમિયાન ચાર પાંચ મહિના પહેલા જ્યારે પૂર આવ્યું, એક જ મહિનાની અંદર નાખવામાં આવેલી એ ગ્રીલ વહી ગઈ. ત્યાર સુધી આજ સુધી હજી ગ્રીલ પરત નાખવાનો એ લોકોની પાસે ટાઈમ નથી. બે ચાર જણા આગેવાનોને, અધિકારીઓને પૂછ્યું ત્યારે જાણવા એવું મળ્યું કે ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. આમાં ટેન્ડર પ્રક્રિયા ચાલુ ન હોય, આમાં કોકના મોત થાય પછી તમારી ટેન્ડર પ્રક્રિયા પતશે. ભારતીય જનતા પાર્ટીના વઢવાણના ધારાસભ્ય શ્રી એસી ઓફિસમાં બેને વારંવાર કહે કે આટલા લોકોનો રજૂઆતો સાંભળીને આટલા નિકાલ કર્યા. આ રજૂઆત જગ જાહેર છે. તમે અહીંયા વારંવાર નીકળતા હશો આ રોડ ઉપર કે જગ જાહેર જે વસ્તુ છે.
કે આનો તાત્કાલિક કોઈ પણ સંજોગોમાં રજૂઆત તમારે નો અમારે નો કરવાની હોય, તમારી નજર સામે વસ્તુ હોય એ વસ્તુનું તમે નિરાકરણ ન લાવી શકતો તો તમે આમ જનતાના બીજા પ્રશ્નોનું તો શું નિરાકરણ લાવતા હશો?